સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો રક્તદાન છે મહાદાન ખાસ કરીને રક્તદાન શસ્ત્રક્રિયાઓ અને સંબંધિત બીમારીઓના કિસ્સાઓમાં ઉપયોગી થાય છે તેમજ રક્તદાન કેમ્પ દરમિયાન લોકોમાં રક્તદાનનું મહત્વ અને સ્વૈચ્છિક રક્તદાતાઓમાં વિશેષ જનજાગૃતિ ફેલાય એ આદર્શ હેતુ રહ્યો હતો સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચૂડા ખાતે આયોજિત રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓમાં નેરો ઉત્સાહ જોવા મળ્યો હતો કેમ્પ દરિયાએ આઈસીટીસી કાઉન્સલર વીબી રાઠોડ એચઆઈવી એડ્સ તેમજ વાત્સાયન કેન્દ્ર અને મમતા ક્લિનિક વિશે માર્ગદર્શન આપ્યું હતું તેમજ આ રક્તદાન કેમ્પમાં જિલ્લા પંચાયત સદસ્ય તનકસિંહ રાણા યુવા ભાજપ પ્રમુખ વિપુલ મીઠાપરા મહામંત્રી શિવભા રાણા સહિત રાજકીય આગેવાન અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા આ રક્તદાન કેમ્પમાં આશરે યુનિટ બ્લડ એકત્ર કર્યું હતું જેમાં મહાત્મા ગાંધી હોસ્પિટલનો સહકાર્યો હતો તેમજ દિશાના જિલ્લા સુપરવાઇઝર દીપકભાઈ મકવાણા હાજર રહ્યા આ કેમ્પને વધુ સફળ થાય માટે સીએચસી ચુડાના અધિક્ષક ડોક્ટર નીરજ પરમાર ટીએચઓ ડોક્ટર બી એમ વાજા મેડિકલ ઓફિસર ડોક્ટર જયદીપ દિવાકર એકાઉન્ટન્ટ મુકેશભાઈ ઠાકોર તમામ સ્ટાફ સહિત આ રક્તદાન કેમ્પમાં સારી એવી જહેમત ઉઠાવી હતી રિપોર્ટર રાઠોડ વલ્લભભાઈ લીમડી ડોક્ટર બી એમ વાજા તાલુકા ઓફિસર ચુડા જિલ્લો સુરેન્દ્રનગર આજની વિકસતી અને ફાસ્ટ જીવનશૈલીમાં કોને બ્લડની જરૂર પડે અને ક્યારે જરૂર પડે તે કોઈ કહી શકતું નથી જેમ કે થેલેસેમેના દર્દી એક્સિડન્ટ દર્દી સગર્ભા માતા બહેનો વગેરેને ક્યારેય પ્લરની જરૂર પડે તે કોઈ જાણી શકતું નથી આના માટે આજ રોજ તાલુકા એકત્રિય ચુડા અને શાંતુક આરોગ્ય કેન્દ્ર ચુડાના સંયુક્ત પ્રયાસથી શાદુક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં રાજકીય અને સામાજિક આગેવાનોનો સંપૂર્ણ સાથ સાથે રહ્યો હતો આ અમારી એક શરૂઆતની પહેલ હતી જેમાં અમે વીસ યુનિટ બ્લડ એકત્રિત કર્યું છે અને આના આજની સફળતાથી અમે નિયમિત તરીકે બ્લડ ડોનેશન કેમ્પ કરવાના છીએ જેમાં વધુમાં વધુ લોકો બ્લડ ડોનેશન માટે આવે એવી અમારી પ્રાર્થના છે આ કાર્યક્રમને સફળ બનાવવા તાલુકા ચૂડા અને સામૂહિક કાર્યકર્તે જોડા હું ડૉક્ટર નીરજ પરમાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે ઇન્ચાર્જ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં મહાત્મા ગાંધી હોસ્પિટલ બ્લડ ડોનેશન ડિપાર્ટમેન્ટે મદદરૂપ થઈ હતી આ કાર્યમાં વીસ જેટલા સેવાભાવી વ્યક્તિઓએ બ્લડ ડોનેટ કરીને સેવાનું કાર્ય કર્યું હતું બ્લડ બ્લડની જરૂરિયાત અકસ્માત માં થયે લોકોને જરૂર પડે છે છેલ્લે ગ્રસ્ત બાળકોને પણ જરૂર પડે છે તેથી આ રક્તદાન કરીને મહાદાનનું પુણ્ય આજે બીજું વર્ષોમાં વસ્તુ